વાત આમ તમે કાલે શું કરવા ગયા હતા એ વિશે અમને જણાવો. હાલો.
હાલો, જમવા બેસી ગયા.
હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, ઝાઝા ટાઈમ પછી મારા ટૂંકમાં મારા વિડીયોમાં જ્યારે આઈડી બની છે, આ નવી ચેનલ બની છે, ત્યારના મારા મમ્મીનું મોટું તમને દેખાડ્યું નથી, વિડીયોમાં ક્યારેય આવ્યા નથી. તો અત્યારે આવ્યા હતા મારા મમ્મી, તો ચાલો એકવાર તમને દેખાડી દઉં અને મારા મમ્મી શું કહે પણ તમે સાંભળી. તો જોઈ લ્યો, અત્યારે મારા મમ્મી બેઠા છે અને આ છે અમારા કડવી બેન, જે ઊભા ઊભા બધા રિપોર્ટો લે છે. ને બોલો મમ્મી, તો તમારું અહીંયા કઈ રીતના અચાનક આવવાનું થઈ ગયું?
પછી અચાનક
ઉભો રે.
પછી નહીં, પહેલેથી ને કયો.
એ જો બેન, તમે આમ કાલે શું કરવા ગયા હતા?
પેલા પેલા પેલા
પણ મારી વાત આમ તમે કાલે શું કરવા ગયા હતા એ વિશે અમને જણાવો. હાલો બોલો.
મને જાવું તું કે મારે કેશોદ જવું હતું,
હા, શું કરવા પણ?
ત્યાં કાન બતાવવાના આંખને.
હા,
તો અચાનક ઓલા બેન આવી ગયા મારા ભત્રીજાના સાસુમાં, તો અચાનક એને તેડવા વહી ગયા મારા ભાઈ ભાઈ કે પૂનીબેન
અચાનક કોણ તેડવા હોઈ ગયું અચાનક?
એ તાર પપ્પા એ કે પૂનીબેનને તેડી આવી ગયો મારા ભાઈ. કે તેડવા ગયા, આવીને સીધા ન્યા આવ્યા.
હા,
મેં સાપ આવ્યો તો કે આખું કેમ છે? તો મેં કીધું મારે બતાવું, કેશોદ જવાનું લટકું ને વાં આવી
ચશ્મા કરી દો તો.
કેશોદ જવાનું રહ્યું ને હું તો એના ભેગી સડી બેઠી ગયા લીસા કે ત્યાં જઈને જોવરાયું. હું કહું આ એક દુખે છે, એમ કહું કે હુજતું નથી તો તો કદાચ ચશ્મા આપે. તો મેં કીધું આ એક દુખે, તો એ કે મોતિયો છે. તો મારા ભાઈ કે તો કરાવી નખાય ને. તો હું તો કંઈ આમ બે જણાએ નક્કી હાવ ન કર્યું કે આ કે જા જતી આવી. હું કહું જા હાલો, તો સડી બેઠી મેં.
એ આ પિકનિક મનાવવા જાવી હતી.
પછી તો અહીંયા આવ્યા પછી તો પછતાવાનું પાર નહીં.
ના, એમાં બાયુનો શંખ બહુ મોટો હતો ને તે ગીત ગાતી હતી ને તે સડી ગયા.
પિકનિક મનાવી આવ્યા ને આપણે રાજકોટ જો ફરી આવીએ, કારણ કે
હા
તો છોકરા બિચારા ઘણા કે માં બે ઠકાણે જોવરાવાય, પરબારું આવતું રહેવાય.
આમ તો કોઈ લઈ નહીં જાય.
તો મેં તો ક્યાંય કોઈ દી બતાવ્યું નહોતું.
હા,
તો પછી મારો દીકરો કે બતાડી આવો, કે આવતા રહ્યો આવતા રહ્યો.
બેન પકડો તો માઈક પકડો, હું ફોન લગાડું.
મેં કીધું વાંધો નહીં. તો હા બેન,
હા, અને પછી પાછા કઈ રીતના અહીં પોઈતે અમારે કડવી બેનની ઘેરે?
પછી મેં સાહેબને પૂછ્યું, મેં કીધું સાહેબ મારે વહી જવું છે, આજ ન કરાવીએ તો હાલે.
હેલો,
હા એ કે કેમ? મેં કીધું તકલીફ જેવું છે.
તકલીફ જેવું છે.
હા તો વાંધો નહીં, કે પાછા મહિને આવી જાજો.
એ તો હજી વાર છે.
મેં કીધું વાંધો નહીં. પછી હું નીકળી ગઈ ત્યાંથી ત્યાંથી નીકળી ગઈ ત્યાંથી રિક્ષામાં બેઠી આવી સક્કરબાગે,
હા, પણ બે હજી મારે કાલે ફોનમાં આવ્યો હતો, કેટલી તારીખ છે?
સક્કરબાગ નહીં, ત્રિકોણ બાગ.
તો ત્રિકોણ બાગ, હા ત્રિકોણ બાગે હાલીને ત્યાંથી આવી સાપર, ગોંડલ ચોકડી, ગોંડલ ચોકડી સાપર આવી.
અઢાર છે ને, બાવીસ, એકવી બાવીસ તારીખે છે હજી તો.
ત્યાંથી મારો છોકરો આવ્યો તેડી ગયો મને, મારો છોકરો મને તેડી ગયો છે.
હે, મારે આવ્યું તું ફોનમાં.
તો મિત્રો, આવી કઈ કહાની હતી, બરાબર? તાયતામાં સડાઈ ગયું, પછી પસ્તાવો બહુ થયો.
તો એક કામ કર, હા તો હું આગળ ફોન જોઈએ.
લાવો અહીંયા.
પછી ભાગવાન ટાણું થઈ ગયું.
શું છે? કોણ છે? લાઈ,
ચાલો, અત્યારે આવી ગયા હતા મારા મમ્મી. હું સીધો જો કંપનીએથી આવી ગયો તેડવા માટે.
કોણ છે?
હવે સીધા હવે પાછા જાય કંપનીએ.
હું હલો.
જો મારી મમ્મી અને બેન પણ અહીંયા બનાવી દીધી ને એને ફોન કરે હવે.
નહીં, આ તો કોક કંપનીનો છે.
ઓલા ભાઈનો હશે.
હા,
તો આ નંબર હશે, મોબાઈલ આ એ જે છે ને તો આ હશે તો નવો આ નંબર હશે તો નવા નંબર આ જ હોય ને તો
ફોન આવી છે તો હું શું કે? હા છે.
ભારત.
હા છે.
હલો, એ હાલો, જમવા બેસી ગયા?
હા, બોલો. હે?
જમવા બેસી ગયા?
ના ના, વાર છે જમવાની.
હોય, હું અહીં પહોંચી ગઈ હો. પુનીબેનને કહી દેજો. હાલો.
કેટલા ગયા તમે?
હે,
કેટલા ગયા તો ભોગી ગયા
સાપર સુધી રિક્ષામાં, ત્યાંથી મારો છોકરો તેડી ગયો.
કોઈ કોઈ વાંધો નહીં.
તમારું નામ શું છે? હું લખી લઉં.
હે?
તમારું નામ શું છે? હું લખી લઉં.
એ નહીં નહીં ના.
નહીં ના બેન, એ સારું. હાલો પુનીબેન.
નહીં ના બેન, ઓડિયા લખી નાખો.
હા, પુનીબેન ત્યાં છે કે?
એ તો હવે હું જોઉં છું, ખાટલા બદલા ને ખાટલામાં ત્રણ ત્રણ ને હુવડાવી, બરોબર?
હા, આવી ગયા ડોક્ટરો કેવા?
ના ના ના, તો હું જોઉં છું કે ખાટલામાં છે એમ કે દેખાતા જ નથી. આ એક આ બે વાત કરવી.
જો જરી એ બેન, હું પૂગી ગઈ હો ને, કઈ ઉપાધિ ન કરતા, હું ફોન કરી
અને તાઈ તમે છો ને? હા, એ નથી, એ ચાલુ રાખજો ભલે.
કહી દેજો હો.
હા.
એ સારું, હાલો.
ઓલી બાઈ છે ને
હાલે તો નહીં.
જોઈ લો મિત્રો, તો એની બેનપણી વાત થઈ ગઈ છે. તો હવે આજના વિડીયો માટે એટલો. તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો.
કોમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલને આગળ વધારો.